નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी, फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. રાપર વિસ્તારમાં વીજ વિભાગની 32 ટીમોએ SRP સાથે વીજ ચેકિંગ કર્યું. 15 લાખની વીજ ચોરી ઝડપાઈ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા રાપર સબ ડિવિઝન હેઠળના વાગડ વિસ્તારમાં મોટા પાયે વીજ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં આશરે રૂપિયા 15 લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. આ અભિયાનમાં પીજીવીસીએલની કુલ 32 ટીમો સ્ટેટ રિઝર્વ પોલીસના જવાનો સાથે જોડાઈ હતી. વિવિધ વિસ્તારોમાં હાથ ધરાયેલા સઘન ચેકિંગ દરમિયાન કુલ 22 વીજ જોડાણોમાં ગેરરીતિઓ મળી આવી હતી, જે વીજ ચોરી સૂચવે છે. આ સમગ્ર કાર્યવાહી ભચાઉના કાર્યપાલક ઇજનેર જે વી ચૌહાણના માર્ગદર્શન હેઠળ રાપરના નાયબ કાર્યપાલક ઇજનેર બી એન બાંભણિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. રાપર પીજીવીસીએલ કચેરીના નાયબ ઇજનેર ભરત બાંભણિયાએ જણાવ્યું હતું કે ઉચ્ચસ્તરીય ટીમના સંકલનથી રાપર નગરમાં એક દિવસ માટે આ વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ મીટરની તપાસ માટે 13 અલગ અલગ ટીમો કાર્યરત હતી અને આ કાર્યવાહીમાં રૂપિયા 15 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.